દ્વિશુ એમના ડેડીને જમવા માટે બોલાવે છે અને જમાડે છે.
શું કરવાનું છે? આસન ક્યાં મારો? આસન પાથરી દે.
હવે જુઓ, એમને આસન પાથરીને જમવા બેસાડશે.
હું તો જમ આપી દઉં.
<laughs>
લઈ લેજે.
Thank you.
Welcome.
શું બનાવ્યું છે દ્વિશુ આજે? અરે વાહ, આ તો દૂધી મેથીના થેપલા છે. કહેવાય છે ને, દીકરી થોડી મોટી થાય એટલે પપ્પાની માં બની જતી હોય છે.
જોયું ને?
પછી
શું છે દ્વિશુ એમાં?
માખણ.
માખણ છે? અરે વાહ, કોના માટે છે?
હા, દાદી માતી.
તો ચાલો તમે પણ ગરમ ગરમ થેપલા જમવા માટે આવી જાઓ.
બસ બસ.
બાય.